તો ખરા કે કોઈ પોરબંદર થી આવ્યો છે બ્રાહ્મણ છે કે એના દ્વારે એક What is it about me?

ત્યારે બરાબર કૃષ્ણ પરમાત્મા હિન્દોળા ઉપર ઝૂલી રહ્યા છે કૃષ્ણ ભગવાન આમ ઝૂલા ઉપર ઝૂલી રહ્યા છે મોઢામાં પાનનું ભીડું લઈ અને આવી અને કીધું કે જય દ્વારકાધીશ તમને મળવા માંગે છે વારંવાર કીધું પણ જાતો નથી અને નામ સુદામાં છે સુદા બોલા આ તો ભગવાન એના ઝૂલે થી ઉભા થયા પણ ભગવાન એટલા ઝડપથી ઉભા થયા એનું વસ્ત્ર અગ્રી પડી ગયું ને ભાન રહી નથી કે મારા શરીર ઉપરનું વસ્ત્ર ઉડી ગયું છે ઊભો થયો કાનુડો મોજડી પહેરવાનો એને સમય રહ્યો નથી અને એ જે કઈ પગથિયા છે એ કટ કટ કરતા ઉતરતા દોડતા કૃષ્ણ પરમાત્મા દ્વારકાધીશ દોડી અને સુદામાને ભેટી પડ્યા છે ਸਮਾachar saambhdi re pachi dodya veer thari ae samaachar hahdi re wala wala wala

વેટી અને ઈ સુદામાને ઉપર લાવે પોતાના હિંડોળે માં કૃષ્ણ ભગવાન સુદામાને બેસાડે છે આઠે પ્રહરીને કે કે જાઓ રાજ્યમાંથી સારા સારા સુદામા માટે પોષક લઈ આવો એક કે જાઓ આ સુદામા માટે ગરમ પાણી તૈયાર કરો સુદામા માટે એક મંગાવવામાં આવ્યો સાહેબ એ પાટલા ઉપર સુદામા ને બેસાડવામાં આવ્યા અને પછી ગરમ ગરમ પટરાણીઓ પાણી લાવે અને પાણી આમ નાખાય છે અને ભગવાન ખુદ નીચે બેહે અને એના પગ ધોવે ઓય પાવડા પખારે લેલા ઓળા પખારે ઓળા પખારે અષ્ટપટરા money, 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 money. money.

કોઈ આપણા થી નાનો માણસ નો બોલી આપતો હોય ને ત્યારે આપણે તારે આ જરૂર છે

બીજી મુઠ્ઠી ભરી અને બીજી મુઠ્ઠી ભરી અને કાનુડો ખાઈ ગયો પણ ત્યારે કૃષ્ણ કરતા અધિક કૃષ્ણથી ઉપર ધનવાન સુદામા બની ગયા છે અને હવે જો આ ત્રીજી મુઠ્ઠી ભરીને કાનુડો બાપુ ખાઈ જાય ને તો રુકમણી થઈ જાથે આ રાણી સુદામાની দাসિયો બની જાય

એટલે રોકે છે પછી ન તો દાસી બુલી ગયો આ રીતે સુતા ત્યાં રોકાય છે કથા કહે પછી વિદાય વાગે ત્યારે કૃષ્ણ પરમાત્મા એમ કે છે કે હવે તમે જે રાજના પોશાક ધારણ કર્યા છે ને એ કાઢી નાખજો તમારી આ જે જૂની પોતળી હતી લેતા જજો ત્યાં પણ એવો ભાવ છે કે દેવાવાળાને ખબર ન પડવી જોઈએ કે મેં આટલું જઈ દીધું આટલું થઈ ગયું મારાથી ખબર ન હોય એમ પ્રભુનું કાર્ય કરે આવું બધું આ કથામાં આપણને શીખવા મળે તો સુદામા ચરિત્ર અદ્ભુત છે સમયને લીધે ક્યારે હવે તો તમે બધા કહેવાય ને કે કથાના સ્ત્રોતો તો મારે ને સંબંધી એક નાતો જોડાઈ ગયો છે સગાને સંબંધિત થયા છો તો ક્યાંક ને ક્યાંક ક્યારેક કથા મંડપમાં મળશું ત્યારે વધુ સાંભળજો ਅਰੇ ਕਾਗ ਕੀ ਇਹਨੇ ਗਣਾ ਦਿਵਸ ਰੋਇਕਾ ਫਵੀ ਕਾਗ ਬਾਪੂ ਕੀ ਕਾਗ ਕੀ ਇਹਨੇ ਗਣਾ ਦਿਵਸ ਰੋਇਕਾ ਪਛੀ ਰਜਿਆ ਬੰਮੀ ਵੀ ਪ੍ਰੇ ਬਣ ਮੋਰਾ ਵੀ ਨੀ ਪਾਹੇ

પછી ભસ્માસુ નો વધ ને એકવાર ભૂગુ ઋષિ નક્કી કરે કે ભાઈ ત્રિદેવો માં કોણ દેવ મહાન છે અને ત્રણેય ની પરીક્ષા લેવા જાય બ્રહ્માજી શિવજી થોડા ક્રોધિત થઈ વિષ્ણુ ના છાતી માં પાટું